આંતરરાષ્ટ્રીય કાયદાનો સ્ત્રોત. જય માતાજી બધા લોકોને. Welcome back to my another vlog. તો ભાઈ, આજે છે પેપર નંબર 4. આજે ચોથા નંબરનું પેપર છે અને કાલે છેલ્લું પેપર હશે. હા, કાલે જ છેલ્લું પેપર છે. પાંચમું પેપર પૂરી કરીને આપણે છૂટા. હવે આજે તમારા બધાનું welcome કરવા માટે મારી સાથે છે આપણું નવું મહેમાન. I think તો ખબર નહીં, પણ હવે એ વિડીયો આવી ગયો છે કે નથી એવો મને ખબર નહીં, કારણ કે હમણાં બે વિડીયો શેડ્યુલમાં પાછળ પાછળ જાય છે, તો મને યાદ નથી. એના માટે હું તમને દેખાડી દઉં છું કે મારું સ્કૂબીડું, જેનું નામ છે સ્કૂબીડું, જે તમારો જે welcome કરે છે આપણા ચેનલની ઉપર. અને એ મને પહેલાં પેપરથી જ બેસ્ટ ઓફ લક કીધું હતું, એના માટે. ચલો, તો હવે જે હતું ડેઈલી અને કાલના પેપર આપણે પૂરું કર્યું, એની પહેલાં મેં તમને વાત કરેલી હતી કે જે આપણને વીમા જેવું લાગતું હતું પેન કે જે પૂરી થઈ જશે, તે 100% પૂરી થઈ ગઈ. આ મેં તમને જે દેખાડેલી હતી જે પૂરી થઈ ગઈ છે અત્યારે. મતલબ કે આપણો ટાર્ગેટ હતો કે એ કેટલી ચાલે, તો એ ચાલેલી હતી 1.5, મતલબ કે મારે દોઢ પ્રશ્ન પૂરો થયો ત્યાં લગીમાં એ પૂરી થઈ ગઈ હતી. આપણે છીએ પાર્થ, એટલે એમને તૈયારી વગર તો જઈએ નહીં, તો આપણે એની ભેગી લઈને જ રાખી હતી. કાલે આને પણ યુઝ કરીને આજે પણ આને યુઝ કરશું. અને થર્ડ વસ્તુ કે જે આપણી બ્લેક પેન છે, અને ફોર્થ વસ્તુ આપણું I card, અને મેન વસ્તુ કે જેના થકી, જેના વગર આપણે જઈ ના શકીએ એ વસ્તુ, ચિઠ્ઠી. નહીં, બહુ હમણાં બગડતા જાઓ તમે બધા લોકો. ચિઠ્ઠી નહીં, પરંતુ આ છે આ હોલ ટિકિટ, હોલ ટિકિટ જેના થકી આપણે જઈશું. સારું, ચલો તો આપણે હું તમને દેખાડું હવે આપણી આખી યાત્રા જે કેશોદથી જુનાગઢ સુધીની છે, એના માટે જોડાયેલા રહો.
તો જોઈ શકો છો તમે, આજનો આ છે મારો આખો લુક. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે મારી લાલ પરી લઈ અને આપણે નીકળી જવાનું છે જુનાગઢ માટે, કારણ કે આ જે છે આપણું ચોથું પેપર, આના પછી ખાલી ને ખાલી એક જ પેપર રહેશે. તો ડેલાને ખોલીએ. કુછ દૂર ચલ કે ઘર સે નિકલ કે આપણે આવી ગયા છે પાછા FZ પાસે. અત્યારે જોઈ લ્યો એની હાલત કેટલી સારી છે. સાંજ સુધીમાં તો આ ઓટોમેટિક એટલી ધૂળવાળી થઈ જશે ને કે તમે વાત ના પૂછો. એનું કારણ છે કે કેશોદની અંદર અત્યારે ચાલી રહ્યું છે રસ્તાનું બધું કામકાજ, એના માટે થઈને એમાં કંઈ થાય નહીં. હવે થયું બીજું તો. ચલો ભાઈ, આપણે અહીંથી હવે નીકળી ગયા છીએ અને મેં તમને કાલે જે કીધું એ રીતના આ ભાઈબંધનું ઘર છે એક, ત્યાં રાખી દીધું છે. અને થોડુંક એવું નાનકડું એવું પગપાળા કરી આ જોઈ લ્યો આનું કિચન. આ છે મારા લાલપરીની ચાવી. તો થોડું ઘણું પગપાળા કરી અને આપણે નીકળી ગયા છીએ મારા ભાઈબંધના ઓફિસ બાજુ.
થોડુંક આપણે ચાલી અને હમણાં પહોંચી જશે આપણે ભાઈબંધના ઓફિસ બાજુ, કારણ કે એની કાર ત્યાં આવે છે અને એની ઓફિસ ત્યાં છે, તો આપણે ત્યાં જઈએ છીએ થોડું ઘણું ચાલીને. આ જે છે કાલનો જે એ જ રસ્તો છે કે જે રસ્તા ઉપર કાલે અહીંયા ફટાકડા વેચાય છે અને જે રસ્તા ઉપર કાલે વધારે પડતી ધૂળ ઉડતી હતી, કારણ કે એનું કામકાજ અત્યારે ચાલુ હતું એના માટે થઈને. તો આપણે હવે રસ્તામાં આગળ વધીએ છીએ અને જોઈ લ્યો આ જે સામે પડેલી છે જે છે ભાઈબંધની કાર. તો ચલો આપણે હવે એની અંદર બેસી અને નીકળીએ વે ટુ જુનાગઢ. તો જુનાગઢની અંદર એન્ટર થઈ ગયા છીએ અને થોડી જ વારની અંદર આપણે હમણાં પહોંચી જશું જુનાગઢ લો કોલેજ, જ્યાં આપણું સેન્ટર આવેલું છે. અને જો કે કોલેજ પણ એ જ છે મારી, અને દર વખતે ત્યાં જ સેન્ટર આવે છે, એટલે આપણે દર વખતે દરેક એક્ઝામની અંદર ત્યાં જ જઈએ છીએ. જુઓ તો હવે ફાઇનલી આપણે એ સ્થળ ઉપર પહોંચી ગયા છે અને આ બતાવતા એટલી ખુશી થાય છે એનું કારણ છે, કારણ કે આજે ચોથું પેપર છે અને આના પછી ખાલી ને ખાલી એક જ પેપર દેવાની વાત આવે છે. એના પછી આપણે જે ડેઈલી અપડાઉન કરીએ છીએ, આવવા જવાનું છે, એ તદ્દન પૂરું થઈ જશે અને પછી મેન વસ્તુ ચાલુ થશે જે છે દિવાળી. તો દિવાળીની મજા આપણે જોશું. જેટલા લોકો મારી સાથે આની અંદર સબસ્ક્રાઈબ કરેલું છે એ લોકો પણ જોશે કે આપણી દિવાળી કેવી રીતના મનાવેલી છે. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છીએ કોલેજના ગેટ ઉપર. જોઈ લો ભાઈ, ગેટ આવી ગયો છે અને હવે આપણે અહીંથી ઉતરી અને ડાયરેક્ટ જઈશું કોલેજની અંદર પેપર ભરવા માટે, કારણ કે નાનું મોટું લેટ થઈ ગયું છે. જુઓ ભાઈ, તો હવે પેપર ભરીને આપણે આવી ગયા છીએ. પેપર ગયું હતું બહુ તાકાતવાળું, જે રીતના આપણી એક્સપેક્ટેશન હતી કે જે રીતના આપણે વિચારસરણી હતી, વિચારેલું હતું કે આપણે પાસ થઈ જશું અને જેટલા પેજ ભરવાનો ટાર્ગેટ લીધો હતો 60 પેજ પણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે.
આજનો કંઈક પ્લાનિંગ એવો છે કે પેપર કમ્પ્લીટ કરી નાખ્યું છે, તાકાતથી પેપર ગયું છે, 60 પેપર, સોરી, 60 પેજીસ પણ ભરી નાખ્યા છે. અને હવે આજે ખાવાનું મન થયું છે બુરગીર, તો આપણે અત્યારે જઈએ છીએ બુરગીર ખાવા. પણ એની પહેલાં આપણે પેટ્રોલ પુરાવવાનું હતું, તો પેટ્રોલ આપણે પુરાવી નાખ્યું છે. અને પછી આપણે હલવાઈ ગયા સૌથી મેન વસ્તુ, મહા ટેન્શનની વસ્તુ એવી ટ્રાફિકની અંદર. પરંતુ ત્યાંથી નીકળી અને હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી બર્ગર ભાવમાં. આ બધા અમારા ભાઈબંધો છે કે જે અમે ચારે ચાર લોકો ભેગા જોઈએ છીએ. આ અહીંયાનો સ્ટાફ છે અને આ અમારા બધા મિત્રો છે જે લોકોએ અત્યારે બુરગીર ઓર્ડર કરી નાખ્યો હતો અને એનું વેઇટ કરતા હતા અમે બધા. આ ભાઈ પોતે છે. હા, આ ભાઈનો વિડીયો પણ આપણે બનાવેલો છે. આ જોઈ લ્યો તમે આખો વિડીયો પહેલેથી લઈને છેલ્લે લગીનો. બર્ગર ભાવ આપણે પહેલાં પણ ગયેલા છીએ ત્યાં, પણ જુનાગઢ નહીં, પરંતુ આપણે જેતપુર ગયેલા હતા. તો એ ભાઈને જો તમારા લોકોને કોઈને આવવું હોય તો તમે ખાસ કરીને આવી શકો છો બર્ગર ભાવ જુનાગઢની અંદર. હું એમને પણ આ વિડીયો મોકલી દઈશ. તો ચલો ભાઈ, આપણે બર્ગરને બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે, ખાઈ લીધા છે. તો હવે આપણે પાછા નીકળીએ છીએ કેશોદ બાજુ, કારણ કે થોડોક ટાઈમ વધારે જ જતો રહ્યો છે. બાય બાય કરી દો બર્ગર ભાવના. જોઈ લો ભાઈ, સાંજનો સમય અને હમણાં 2 દિવસથી તો તમને પણ લોકોને ખબર હશે, જે લોકો મારો વિડીયો નિહાળતા હશે, કે જે આપણે સૂરજ કેવો મસ્તનો લાલ ચોડ લાગે છે, જે તમે વિડીયોની અંદર નિહાળી શકતા હશો. જોઈ લો સામેની સાઈડ જે તમને દેખાતો હશે, મતલબ કે આ જોવાની પણ મજા આવે, અલગ જ છે. આવી રીતના માહોલ હોય છે અને શાંતિથી કારની અંદર ગીત આપણે ચલાવતા હોઈએ છીએ અને પ્રેમથી ધીમે ધીમે કારને ચલાવી અને પહોંચી જઈશું આપણે ફાઇનલી કેશોદ. હવે જો ભાઈ, વાં આપણે હાઈવે ઉપર રાખતા હતા ત્યાં પણ ગાડી આપણે ખરાબ થતી હતી અને અહીંયા પણ આપણી લાલ પરીને બહુ ખરાબ થઈ ગઈ છે. ફાઇનલી ભાઈ પહોંચી ગયા ઘરે, પરંતુ ઘરે પહોંચ્યા પછી પ્લાનિંગ કંઈક એવો થયો પાણીપુરી ખાવાનો. તો ફાઇન પાછા આપણે આવી ગયા છીએ માર્કેટની અંદર પાણીપુરી ખાવા માટે. તો પહેલાં તો પાણીપુરી ખાધી આપણે, જે નોર્મલ આવે છે પાણીપુરી. એ પાણીપુરીને કમ્પ્લીટ કરી અને એના પછી થોડોક ટેસ્ટ સારો હતો તો લાલ પરીને સાઈડમાં રાખી અને પાછી આપણે ખાઈ લીધી મસાલા પૂરી. જય માતાજી. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને આજે ઘરે પહોંચવામાં લેટ થયું હતું એનું કારણ તો તમે લોકોએ વિડીયોમાં આગળ જોયું જ છે, જે તમે આગળની ક્લિપની અંદર જોયું કે અમે બધા લોકો રોકાયેલા હતા બર્ગર ભાવને ત્યાં, કારણ કે બર્ગર ભાવના બર્ગર તો ખાવા જ પડે. એમાં એવું છે કે અત્યાર સુધી મેં તમને પહેલાં પણ દેખાડેલું હતું જે આપણે જેતપુરના હતા, પણ આપણે અત્યારે જે ખાધા એ હતા આપણે જુનાગઢની અંદર. તો જુનાગઢ પેપર ભરવા જતા હોય તો રિટર્નમાં એ કરવું પડે. તો એ બધું કમ્પ્લીટ કરીને અત્યારે અમે સમથિંગ કેટલા વાગ્યા છે જોઈ લો. અમે 7, 7:30 જેવું થયું છે અત્યારે કે જે અમે પહોંચી ગયા છીએ. અને આજના પેપરની વાત કરીએ તો આજના પેપરનું હું તમને થોડી કોઈ માહિતી આપું તો, ક્યાં ગયું મારું પેપર? આ જે છે એ મારું છે પેપર. સેલ્ફી કેમેરાને લીધે તમને ડિટેલમાં નહીં દેખાય, પણ હું તમને વાંચીને સંભળાવી શકું છું. અને નાનું મોટું મને સજેશન મળ્યું છે જેનો પણ આપણે એપ્લાય કરશું આની અંદર. તો આજનું પેપર છે જેનું નામ છે પબ્લિક ઇન્ટરનેશનલ લો. તો હવે એની અંદર જે આપણે ટૂંકનોંધ લખેલી છે, આજની ટૂંકનોંધ પણ એવી લખેલી છે, જેની પહેલું નામ છે, જે ફર્સ્ટ છે શોર્ટ નોટ, એ છે આંતરરાષ્ટ્રીય કાયદાની નબળાઈ. અને સેકન્ડ જે મેં સિલેક્ટ કરેલી હતી એ પણ આંતરરાષ્ટ્રીય કાયદાનો સ્ત્રોત. તો આ બે છે જે મેં સિલેક્ટ કરેલી હતી અને પેપર આપણું ટાઈમે ટાઈમ પૂરું કરી નાખ્યું હતું અને ત્યાંથી નીકળી ગયા હતા. સારું ચલો, તો તમે લોકો પણ આવા વિડીયો જોવા માટે ખાસ કરીને તમે તમારા ભાઈબંધ, તમારા ફેમિલી, તમારા મિત્ર સર્કલ, બધા લોકોને આ વિડીયો શેર કરો. અને આ વિડીયો ના શેર કરી શકો તો આખે આખું ચેનલ શેર કરી નાખો, જેના થકી આપણા જે સબસ્ક્રાઈબર છે તમારા બધા સપોર્ટથી અત્યારે 167 ચાલુ થઈ ગયા છે. આપણે જ્યારે ચેનલને ચાલુ કરેલી હતી ત્યારે આપણા સબસ્ક્રાઈબર હતા, આજથી લઈને 45 દિવસ પહેલાં ત્યારે આપણા 0 સબસ્ક્રાઈબર હતા. 45 દિવસની અંદર તમારા બધાના સપોર્ટથી અત્યારે 167 થઈ ગયા છે. તો તમારા બધા લોકોનો આવો જ સપોર્ટ દેખાડતા રહ્યો અને મળીએ આપણે બીજા વ્લોગની અંદર. ત્યાં લગી બધા લોકોને જય માતાજી. અને જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, જે લોકો જૂના છે એ લોકો આ ચેનલને, આ વિડીયોને બધાને શેર કરો. જય માતાજી.